નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ફોરેસ્ટ વિભાગની મનમાનીના કારણે દેવકા અને કડૈયા વિસ્તારના પરંપરાગત માછીમારોની હાલત કફોડી બની. વાપીના સોનોરસ બિલ્ડિંગના DG સેટમાં આગ લાગી, ઇમર્જન્સી એક્સટિંગ્વિશર એક્સપાયરી ડેટના નીકળ્યા. પારનેરા હાઈવે પર ડ્રાઈવરને ઝોકું આવી જતા કારે પલટી મારી, કારમાં સવાર પાંચેય યુવકોનો આબાદ બચાવ. ટોકરખાડાના ગેસ્ટ હાઉસમાં આવેલ યુવક અને યુવતી વચ્ચે ઝઘડો થયા બાદ યુવક બાલ્કનીમાંથી કૂદી પડ્યો. હવે સમાચારો જોઈએ વિગતવાર. દમણના દેવકા કડૈયાના કાંઠા વિસ્તારમાં માછીમારી કરતા લોકોને કાંઠે બોટ લાંગરવાની અને લીલી મચ્છી સૂકવવાની ફોરેસ્ટ વિભાગે મનાઈ કરતા છેલ્લા બે વર્ષથી તેઓ સાંસદને રજૂઆત કરી રહ્યા છે. ત્યારે આ વિસ્તારમાં કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે રૂબરૂ પહોંચી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. દરિયાકાંઠે વસેલા સંઘપ્રદેશ દમણમાં માછીમારી સમુદાય બહુમતમાં રહે છે, જેઓનો મુખ્ય વ્યવસાય માછીમારી અને જાળ ગૂંથવાનો છે. પરંતુ હાલ કેટલાક વર્ષોથી આ માછીમારોના ધંધાને પણ વિકાસની નજર લાગી ગઈ છે. એમાં પણ ખાસ કરીને દેવકા કડૈયાના કાંઠા વિસ્તારના પરંપરાગત રીતે માછીમારી સાથે સંકળાયેલા પરિવારોને ફોરેસ્ટ વિભાગે દરિયાકાંઠે બોટ લાંગરવાની અને અહીંના ટેમ્પરરી સ્ટ્રક્ચરમાં લીલી મચ્છી સૂકવવાની મનાઈ ફરમાવી દેતા તેઓની હાલત હાલ કફોડી બની ગઈ છે. અહીંના પરંપરાગત જાળ ગૂંથતા કારીગરો કે જેઓને જાળ ગૂંથવા માટે મોટી જગ્યાની જરૂર પડતી હોય છે, તેઓ દરિયા કિનારે આવીને જાળ ગૂંથવાનું કામ કરતા હતા. તેઓને પણ ફોરેસ્ટ વિભાગે દરિયાકાંઠે જાળ ગૂંથવાનું બંધ કરાવી દીધું છે. માછીમારોએ આ બાબતે ફોરેસ્ટના અધિકારીઓને રજૂઆતો કરતા તેમને બોટ વલસાડ કે ગુજરાતમાં જઈને પાર્ક કરો તેવો તોછડો જવાબ મળી રહ્યો છે. ફોરેસ્ટ વિભાગે દરિયા કિનારે છાપરા હટાવીને જાળ સહિતનો તમામ સામાન ગામના પાદરની ખનકીમાં ફેંકી દીધો છે. માછીમાર સમાજના અગ્રણીઓ દરિયા કિનારે બોટ પાર્કિંગ અને મચ્છી સૂકવવાની પરવાનગી માટે છેલ્લા બે વર્ષથી દમણના લોકલાડીલા સાંસદને રજૂઆત કરી રહ્યા છે. જો કે સાંસદ તરફથી તેમને છેલ્લા બે વર્ષથી થઈ જશે તેનું માત્ર આશ્વાસન જ મળ્યું છે, પરંતુ હજુ સુધી કંઈ જ થયું નથી. ગામના માછીમારો જેવા સિઝનમાં બે ત્રણ મહિના અહીં બોટ લાંગરીને વ્યવસાય શરૂ કરે કે તરત જ ફોરેસ્ટ અને પોલીસ વિભાગ આવીને તેમનો બધો સામાન હટાવી નાખે છે. આમ અહીંના પરંપરાગત રીતે માછીમારી સાથે સંકળાયેલા લોકોનો મૂળ ખાનદાની ધંધો જ બંધ થઈ જતા તેઓની આર્થિક હાલત ખૂબ જ દયનીય બની ગઈ છે. ત્યારે ગઈકાલે આ વિસ્તારમાં કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલ સમક્ષ ગામના માછીમારોએ પોતાની વેદના વર્ણવી હતી અને તેમણે રૂબરૂ દરિયાકાંઠે ફેરવીને સમગ્ર પરિસ્થિતિથી વાકેફ થયા હતા અને કેતન પટેલે આ બાબતે ઘટતું કરવાની ખાતરી આપી હતી. જો કે ચૂંટણીની સિઝનમાં ગામ લોકોએ પણ જે તેમને સમસ્યાનો નિવેડો લાવવામાં મદદ કરશે તેને જ વોટ આપવાનો નિર્ણય કર્યો છે. ત્યારે ચૂંટણીમય માહોલ વચ્ચે કયો ઉમેદવાર આ માછીમારોની પડખે ઊભો રહીને તેમને સમસ્યામાંથી પાર પાડશે તે હવે જોવું રહ્યું.
અહીંથી બધું સાફ ઝાડ માર બધું નાની ઓળી મોડી બધી કરાવી ને ક્યાં મુકાવી? આ ગામના બાજુમાં મુકાવી દીધી. હવે અમારા ઘર નાના નાના, અમે ક્યાં જઈએ? હા, આમાં આમાં એના સિવાય રસ્તો છે જ નથી બીજો. અરે ગયા વર્ષે અમે ગયા, એના આગળ બે વર્ષ પછી બી ગયેલા, તો એ એમ કહ્યું કે આ થઈ જશે, થઈ જશે. ફોરેસ્ટ વાળા સાહેબ પાસે ગયા, ત્યાં અમે ગામના વડીલો ગયા દસ પંદર જણા, સાથે વાત કરી, છતાં બી એનું કઈ પરિણામ હજુ આવ્યું નહીં. તે હવે તે જ જો થઈ ગયો તો આજે અમારું પરિણામ આ નહીં થતું. આજે હજુ લગન એનું કઈ થયું જ નથી. આજે બી કરાયું છે અમને. અરે પંચાયત બી, પંચાયત વાળાને બી કઈ ચાલવા દે નહીં, ફોરેસ્ટ વાળા, એ ફોરેસ્ટ વાળા એ કરાયું. હવે એ લોકો છે ને અમને માછી સુકવવા બી ના પાડે, અહીંયા આપણે વેચવા બી ના પાડે. અમારે છે ને જો મચ્છી વર્ષો વર્ષો મચ્છી અહીંયા આજે પંદર બોટ છે, અમે બધા મચ્છી અહીંયા સુકવતા છે, કેમ કે સિઝનમાં આના સિવાય અમારો કોઈ ધંધો નથી. એટલે મેં તો એમ કેમ કે અમારો કોઈને બી અમારો પવિત્ર મત બધાને આપવાનો જ છે, પણ અમને જે જે સપોર્ટ આપે, મચ્છીમારને સપોર્ટ આપે, એને અમે જરૂર આપવું. કેમ કે અમારો આજે લગન કઈ સપોર્ટ કોઈ મળતો નથી. આજે મચ્છીમારને અમને સપોર્ટ મળે તો અમે પવિત્ર મત આપવાનો છે. ને બીજું કે આજે અમને આ સ્કૂલ છે તે અહીંથી આટલી જગા જો મળી જાય તો બહુ ધન્યવાદ.
આવી દાદાગીરી નહીં ચાલે. અને મેં વારંવાર કહેતો આવેલો કે આ તાનાશાહી ને નેસ્ત નાબૂદ કરવાની જરૂર છે. જે તાનાશાહી અને અફસર રાજ અહીંયા છે, જે રીતે અહીંયા આ બધા બહાર ફોરેસ્ટની ડિપાર્ટમેન્ટ હોય કે પછી પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, આવીને અહીંયા આ દાદાગીરી કરે એ ખરેખર ખોટું છે. ગામના લોકો છે, ગામના પરિવારો છે, એમને સમજાવવું જોઈએ કઈ બી હોય તો. અહીંયાથી બોટ કાઢો, ક્યાં મૂકવાના બોટ? પંદર વીસ બોટ છે, નાની બોટ છે, એ બોટ ક્યાં ચડાવવાના? બીજું કે અહીંયા એ લોકો લીલી મચ્છીને સુકાવતા હતા અને એ ટેમ્પરરી સ્ટ્રક્ચર કહેવાય, એને તો કોઈ ના પાડી જ નહીં શકે, કેમ કે એ ટેમ્પરરી સ્ટ્રક્ચર, એમાં કોઈ સીઆરઝેડ બીઆરઝેડ આવતું નહીં હોય. તો એ લોકો નેટ નેટ બાંધતા હોય કે પછી લાકડાની એટલે ઓલી પિચિંગ કરીને લાકડા પર સુકાવતા હોય, એના માટે બી ના પાડી દીધું અને કહી દીધું કે આ અહીંયાથી બંધ કરો, કાઢો અહીંયાથી. કાઢીને ક્યાં લઈ જવાના ભાઈ? આ પાછળ તમે જોઈ શકો છો, આ બધો સામાન લાવીને અહીંયા ફેંકી દીધો છે. હું તો કહું આ પંચાયતના આપણા ચૂંટેલા જે સદસ્ય છે, તમે શું કરી રહ્યા છે ભાઈ? તમારું કામ છે, લોકોએ તમને, જનતાએ તમને વોટ આપ્યો અને વોટ આપીને તમને અહીંયા પંચાયતના સદસ્ય અને સરપંચ, જિલ્લા પંચાયતના સભ્ય બનાવેલા છે. તમારે જઈને રજૂઆત કરવા જોઈએ, આ લોકોના કામ કરી આપવા જોઈએ, પણ એ લોકો આવીને દાદાગીરી કરે છે. પંચાયતના સેક્રેટરી આવીને અહીંયા બધો સામાન ફેંકી દીધો છે. આ શું છે ભાઈ?
બીજું કે આ બધો કાર્ય દમણના સાંસદનું હોય છે. એ લોકો વારંવાર રજૂઆત કરી છે સાંસદને એ કે થઈ જશે, થઈ જશે. બે વર્ષથી લાલુભાઈને રજૂઆત કરે છે, પણ કંઈ થતું નથી.
વાપીના સોનોરસ બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના બાદ ઇમરજન્સી ફાયર એક્સટિંગ્યુશર વાપરવા જતા એક્સપાયરી ડેટવાળા નીકળ્યા હતા, જેના કારણે આગ વધુ પ્રસરી હતી. તો નજીકમાં બંગલો અને કોમ્પ્લેક્ષમાં રહેતા લોકોમાં દહેશતનો માહોલ ફેલાયો હતો. વાપીમાં ગાંધી સર્કલ નજીક આવેલ સોનોરસ બિલ્ડિંગમાં સોમવારે આગની ઘટના બની હતી, જેમાં બિલ્ડિંગના સંચાલકોની પોલ પણ બહાર આવી હતી. આ બિલ્ડિંગમાં બેંક, હોસ્પિટલ સહિત અનેક જાણીતી બ્રાન્ડની ઓફિસો, દુકાનો આવેલી છે, જેમાં વીજ પુરવઠો ખોરવાય તો તાત્કાલિક ડીજી સેટથી વીજળી પૂરી પાડવા અગિયાર જેટલા ડીજી સેટ લગાવવામાં આવ્યા છે, જેમાંના એક ડીજી સેટમાં અચાનક આગ લાગતા આસપાસના વિસ્તારમાં રહેતા લોકોમાં અને બિલ્ડિંગના લોકોમાં અફરાતફરીનો માહોલ ઊભો થયો હતો. આગની ઘટના બનતા તાત્કાલિક આગને બુઝાવવા બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી માટે લગાવેલ એક્સટિંગ્યુશરની મદદથી બિલ્ડિંગના ગાર્ડ અને અન્ય લોકોએ આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તમામ એક્સટિંગ્યુશર છેક બે હજાર બાવીસના હોય એક્સપાયરી ડેટ થઈ ચૂક્યા હતા, એટલે એક પણ એક્સટિંગ્યુશર કામે લાગ્યું ન હતું. જે દરમિયાન આગ વધુ પ્રસરતા આખરે વાપી નગરપાલિકા અને વાપી નોટિફાઈડ ફાયરને જાણ કરાતા બંને વિભાગના ફાયરે આવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગની ઘટના અંગે પ્રાથમિક મળતી વિગતો મુજબ ડીજી સેટના કેબલમાં શોર્ટ સર્કિટ થવાથી આગ લાગી હતી. અત્રે નોંધનીય છે કે અહીં સોનોરસ બિલ્ડિંગના ડીજી સેટ નજીક જ બંગલો અને એપાર્ટમેન્ટ આવેલ છે, જેમાં રહેતા પરિવારોને આગના ધુમાડાથી ગભરામણનો સામનો કરવો પડ્યો હતો. તેમજ ધુમાડાના કારણે ઇમારતમાં કલર સહિત અન્ય નુકસાન થયું હતું, જે અંગે સ્થાનિક રહેવાસીઓ બિલ્ડિંગના સંચાલકો સમક્ષ રજૂઆત કરવા આવ્યા હતા, પરંતુ સંચાલકો આગ જેવી ગંભીર ઘટના બાદ પણ સ્થળ પર ફરક્યા ન હતા. વધુ મળતી માહિતી મુજબ આ આગની ઘટના બીજી વાર બની છે. એ ઉપરાંત અહીં અવારનવાર જીઈબીના ટ્રાન્સફોર્મરમાં અને વીજ કેબલમાં ધડાકા થતા આવ્યા છે. આવી વારંવારની ઘટનાઓ બાદ પણ ફાયર સેફ્ટી મામલે સંચાલકોની બેફિકરાઈ પર આસપાસના લોકોએ પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો.
और फर्स्ट टाइम मैंने कुछ नहीं बोला, क्यों मालूम है?
વલસાડના પારનેરા હાઈવે પર કાર ચાલકને ઝોકું આવી જતા કારે ચારથી પાંચ જેટલી પલટી મારતા કારમાં સવાર પાંચ મિત્રોનો ચમત્કારિક બચાવ થયો હતો. અમદાવાદથી મુંબઈ તરફ જતા વલસાડના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરના પારનેરા હાઈવે પર એક કારને ગંભીર અકસ્માત નડ્યો હતો. સોમનાથ અને દ્વારકા મંદિરેથી દર્શન કરી પાંચ મિત્રો car number M H two four B L one two three એઇટમાં સવાર થઈ પોતાના ઘરે પૂના ખાતે જઈ રહ્યા હતા, જે દરમિયાન વલસાડના પારનેરા હાઈવે પાસે આવતા કાર ચાલકને અચાનક ઝોકું આવી જતા કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ચારથી પાંચ જેટલી પલટી મારી ગઈ હતી.
અકસ્માતની ઘટના બનતા જ આસપાસના લોકો તેમજ રાહદારીઓ તાત્કાલિક દોડી આવીને ઊંધી થઈ ગયેલી કારમાં ફસાયેલ પાંચ લોકોને હેમખેમ રીતે બહાર કાઢ્યા હતા અને સ્થાનિકોએ અકસ્માતની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સને કરતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી ઈજાગ્રસ્તોની તપાસ કરતા તેમાં વિવેકાનંદ સુરેશ પાંડેને હાથના ભાગે ફ્રેક્ચર થયું હતું અને અન્ય ચાર લોકોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. એકસો આઠની ટીમે ઈજાગ્રસ્તોને તાત્કાલિક વલસાડની સિવિલ હોસ્પિટલ ખાતે વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
આ કે પલટી મારી ડાયરેક્ટ.
ટોકરખાડા સ્થિત આવેલ બગીચા ગેસ્ટ હાઉસમાં રૂમ બુક કરવા આવેલ યુવક અને યુવતીએ ઝઘડો થયા બાદ બાલ્કનીથી યુવકે છલાંગ લગાવતા તેના બંને પગ ભાંગી ગયા હતા, જે મામલે પોલીસે ગંભીરતાથી તપાસ શરૂ કરી છે. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના ટોકરખાડાના બગીચા ગેસ્ટ હાઉસમાં એક કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો, જેમાં રૂમ બુક કરાવવા આવેલ એક ગ્રાહકના બંને પગ ઉપરથી કૂદવાથી તૂટી ગયા હતા. આ ઘટના રવિવારે સવારે અગિયારથી બાર વાગ્યા વચ્ચે બની હતી, જેમાં સિલવાસ પોલીસને એમએલસી મારફતે ઘટનાની માહિતી મળી હતી અને પોલીસની ટીમ આ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. આ મામલે ગેસ્ટ હાઉસના સંચાલકનું કહેવું છે કે રૂમ બુક કરાવતા પહેલા એક યુવતી આવી હતી, ત્યારબાદ બે યુવકો યુવતીની પાછળ આવ્યા અને થોડા સમય બાદ રૂમ બુક કરાવતા પહેલા જ યુવતી અને યુવક વચ્ચે કોઈ વાતને લઈને લડાઈ શરૂ થઈ હતી, જે બાદ યુવક બાલ્કનીમાંથી કૂદી ગયો હતો. હવે સવાલ ઊભો એ થયો કે જ્યારે બંને વચ્ચે ઝઘડો થયો ત્યારે યુવકે ઉપરથી કેમ કૂદવું પડ્યું? યુવકે ત્યાંથી ભાગવાનો પ્રયાસ કેમ કર્યો? શું ગેસ્ટ હાઉસના સ્ટાફ અને યુવક વચ્ચે કંઈક એવું થયું જેમાં યુવકે જીવ બચાવવા ઉપરથી છલાંગ લગાવવી પડી તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. હાલ આ મામલે પોલીસ વિભાગ ગંભીરતાથી તપાસ કરી રહ્યું છે. સાડત્રીસ વર્ષીય યુવક ગંભીર રીતે ઘાયલ થયો છે, જે હાલ સારવાર હેઠળ છે. આ ઘટના બની ત્યારે બગીચા ગેસ્ટ હાઉસના સંચાલકે પોલીસને કેમ જાણ ન કરી તેવા અનેક સવાલો આ બગીચા ગેસ્ટ હાઉસને લઈને સામે આવી રહ્યા છે. ત્યારે પોલીસ તેની સામે કેવી કાર્યવાહી કરે તે હવે જોવું રહ્યું. જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. ફોરેસ્ટ વિભાગની મનમાનીના કારણે દેવકા અને કડૈયા વિસ્તારના પરંપરાગત માછીમારોની હાલત કફોડી બની. વાપીના સોનોરસ બિલ્ડિંગના DG સેટમાં આગ લાગી, ઇમર્જન્સી એક્સટિંગ્વિશર એક્સપાયરી ડેટના નીકળ્યા. પારનેરા હાઇવે પર ડ્રાઈવરને ઝોકું આવી જતા કારે પલટી મારી, કારમાં સવાર પાંચેય યુવકોનો આબાદ બચાવ. ટોકરખાડાના ગેસ્ટ હાઉસમાં આવેલ યુવક અને યુવતી વચ્ચે ઝઘડો થયા બાદ યુવક બાલ્કનીમાંથી કૂદી પડ્યો. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.